જય લીરબાઈ માન, સીતારામ બધાયની.
જો અટાણે નવ વાગ્યા ને ભર્યું ને વાગ્યા ને થઈ ને નીરને કરી દીધી ને હે ને અમારે આ મેથી કાઢી હતી ને કાલે હાંજી મોડું થઈ ગયું તો જ્યાં બુંગળું નીની પડ્યા હજી એમાં મેથી પડી હજી એ હે ને વાવલવાની ને થોડી ઘણી રે ગઈ, એ મેથી ઉઠતી હોય ને એ રે ગઈ ને જે ને મૂંગણું કંઈ હકેલા ને હાજી હાથ થઈ ગયા હતા પછી અંધારા કાં હકે.
હાલો જો હું ઘરે પૂગાવ્યો, કરો ચોખ્ખું કરો.
હમ
એ આવે નહીં આપણા મેરે, આવે નહીં
હમ બરોબર ન કરે
આપણા મેરે કાં કે ન આવે.
ના બાપા,
એ જો આ એક ભૂંગણ હે ને એ ખાલી કરવાનું છે. કી માઠાલો
આમાં આ ઢગલો કરું. આ હે ને અટાણે વાવડા વિનાનું વહુ લાગે તા ને આ બધું ભેરું કરી.
હાલ.
અટાણે હે ને ત્રણ બુંગણ ખાલી કરી લીધા ને હકેલ લીધા ને ઓલું હોય ને એક બુંગણ ઈ બપોર પછી વાવડો નીકળી ને ત્યાં વાવલે ને ખાલી કરી નાખ્યું. અટાણે પવન કે ને થાય એટલે વાવલા નથી થતા. બપોર પછી વાવલે ને ઈ ખાલી કરી. અટાણે પવનનું વવલાય નહીં, પવન વિના મેથી ચોખ્ખી ન થાય. મારે ને માયાબેનને હે ને આ પાસે જવાનું હે, રાંદલ માતાજીના લોટા તેડે ને તે દેવ મામાના જવાનું હોય મારે ને માયાબેન.
તો આ બે છે ને હમણે ગોયણી કરવા આવી અટાણે પેલા રોગા સાનલો કરે જાય ને નામ લખે જાય, ગોયણી થાય ને પ્રમાણે પછી ગામમાંથી.
અટાણે જો સાડા અગિયાર વાગ્યા ને આમ બધા તૈયાર થઈ ગયા ને અમારે ને રાંદલ પોણા હે ને તે જાવું થઈને જાવું. હાલે.
આમ બધી શિયારી હાલન જાય, અહીંયા આડે ધરી ટુકડી થાય ગાડી.
હા, આડે તે જાવું. આથી થોડીક એક જ ચટી વાગી હે.
ત્યાં નીકળે જાય શિયારે.
હા.
અહીંયા આ હેના ધોરિયો છે, અમારા જ કુંડાનો ધોરિયો છે. આ અમારા ખેતરમાં આવી તેને ધોરીએ ને ધોરીએ પાણી
ને આ અમારો કુંડો.
આજે હાલન જઈએ. આ કોર છો ગાજર હે થોડાક ને કુંદરીનું વાવતર હે ને આ છે ને ગદમ છે.
ગદમ.
શાંતિબેન મારાથી મર જાય ને આ કોર જો પાછા ત્રાકો
ને આ કોર હજે વટાણા ને.
જો જો હે ના આ હે ના આકડાનું ઝાડું છે, આમ ફૂલ કેવા અસલ જો.
બ્લુ કલર. હા, શાંતિ પોરો ખાવો હોય તો લીમડાનો હીરો હોય.
ના ના, એટલું જાજુ એવું નથી હાલ્યું કે પોરો ખાવું પડે. તારે ખાવું તો ખાઈ, મારે
મારે નથી ખાવું. હું તો તોણી કહેતી હતી કે ભાઈ તારે પોરો ખાવો હોય તો
તો કઈ મણી સલાહ કરો પોરો ખાવાની.
હીરો હોય તો સલાહ કરવી છે ને. અરે તું કહે કે ને કહેતી મને પોરો ખાવાની. સીતારામ સીતારામ.
હરખા.
જો ટાણે હે ને બે વાગ્યા ને અમે હે ને મામાની વાડી ગોયણી જમીન નીકળી ગયું ને કોઈ જો અમારે બજાઈ ભેગી જઈએ. હા, આ કોરા રહીશભાઈ વાડી છે ને આ પાસે છે તે મામાની વાડી વાડી થોડીક જ સેટી છે.
રાઈસીભાઈની
એ એ કહે કે તમે હમણાં કીધું કે બેહવા નતા આવ્યા ને, હાલો બધી નથી જો અમે પર બેહવા જઈએ જ્યાં પાસે છે.
ત્યાર કરવા આવી હતી બે ત્રણ દી લગ
હમ પાછી તે દૂર ને તે દૂધ કામ બેહવાનું બરોબર.
આ ફૂલ ચાલે નહીં. ચા અસલના ફૂલડા હે.
જો અમે આ બેઠી હતી ને તે અમારે બધી હે ને ઘેર જાઉં મલકડી બેઠી બે વાગ્યાને ચા પીધો તે આમ બધી જો જાઉં તે
તુલસીજી હે.
મારે કીધે હો આવતી હો ત્યારે મુલાકાત
હા એ હા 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 હાલો હાલ આવજો.
આવજે. જો હેના હાડે થઈને આવતી હતી ને તો એવું અમે ઘેર પુગાવી. શાંતિબેન વિચાર કરે કાણી બેન અટાણે જ પાણી કરલા તે પછી
પાણી તડકો હોય ને અટાણ તડકાનું પી
બહાર ધીરે ધીરે વાહે આવે એ આ વાહે. હા, પાછી માર્ગમાં એક ઠેકાણે ખોટી થઈ પછી બેહવા બરકે એટલે ઘડીક બેહેવી ચા પીવી.
જાઉં
અહીં સાઈડ ને તો ન જવાય આપણાથી, જતા આવતા હોય.
ઘડીક બેઠી બેઠી આવી ને એને નીરેની કરી દે.
હા,
બાપુ મકાઈ લેના આવે, બાપુ વાત જોયા
કઈ માં ખેતરોમાં હોય ને રાપ લાલેલો હોય ને હાલવું જરાક હા અઘરું લાગે.
એટલે વલાય નહીં. અટાણે ત્રણ વાગ્યા ને આવે ને ગાયની ને વાસળીની પાણી કરી લીધી હતી ને બાપે નીરણ ત્યાં મકાઈની કરી દીધી હતી, એટલે મકાઈ ત્યાં અટાણે મારે વટવા જવાનું ને થોડાક લુગડા હે ને તે ધોવાના હે ને માયાબીન ને બાપુ હે ને મેથી હવારે ભેગી કીધી હતી ને એ અટાણે પવન હે ને એ વાવલવા જાય ને હું હે ને લુગડા ધોવાલા ને પછી જાય હજુ મારે ધોવા જાઉં પછી હે ને ભેરા ભેર બધી વોલાય. જો અટાણે હે ને સાડા ત્રણ વાગ્યા ને મેં લુગડા ધોવાને હુકવે નાખ્યા ને હવે હે ને મારે મેથી વાવલવા જાવું. બાપુ ને માયા ને તકારુક ના ગા ને હું જાના વેલેરી વવલાઈ જાય કેટલીક વાવલી જઈએ પડે. જા માયા ને બાપુ ને મેથી વાવલે.
સીધી તરફારી હતી વાવલો.
આ હે ને થોડી ઘરમાં ભૂકો હોય ને, હવે થોડીક જ છે. તીને નાખી દેવાનું મન થતું હતું કે નથી વાવવાનું, જાય વાવલું જાજી આવે તાણે જાજી તને તારે શું ભરી લીધું.
ને જા એટલી વાવલી ને આ એક ભસકું ભરે લીધું. આ હેના વવલાઈ જાય ને તો આ બુંગણ ખાલી થઈ જાય, બીજું કઈ નહીં. ને આ ભૂકો હે ને એ ઉડે જાય.